મનસુખભાઈ મોજ કરવા લઈ જાય. હવે આપણે ચા પાણી પીએ, ટાઈટ બહુ લાગે કે ચા તો પહેલા જોઈએ.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
હા, ટાઈટ કેવી લાગે? ઠંડી કેવી છે?
ઠંડી છે, ઠંડી હે, બહુ છે.
કેવી છે?
જરાય નથી.
જરાય નથી. તું ચા નથી પીતી, તને ક્યાંથી લાગે? તને લાગી?
મને લાગે ને.
લાગે ને તો બસ લે. હાલો તો હવે ચા પી લઈએ, પછી બાકીનો ઉતારશું પછી.
અમે નથી, અમે નથી.
લે તો તું એ લઈ લે.
હા, અમારે ઉતારવો પડે ને, કાને ઉતારવાનો? હા, અમે ઉતારીએ છો.
આવી આવી આવી.
હા લ્યો, આ મસૂર, આ મસૂર શિલ્પાબેન.
તમને તો મસ્ત.
તમે તો ઘણા વિડીયામાં જોયા હશે શિલ્પાબેન ને. એ જ બેન છે આ. આ દાંત હવે નીકળી, એક દાંત ગયો. એક જ રહ્યો હવે. આ માવા ખાઈ ખાઈને દાંત હોયા ગયા બેન. હવે આમાં પછી ઉંમર પ્રમાણે દાંત જાય ને.
માવા નો ખવાય.
ચા વિના મને ચેન મળે નહીં.
ચા પીવું તારે?
માર નથી પીવું, હું પીતો જ નથી.
આ નથી પીવી? મસ્ત છે.
હાલ ટ્રાય કરીએ આપણે થોડી.
લે, રકબી લઈ આવી, જા ખાલી.
તો ચા વિના મને આજ તો ચેન નહીં વળે, હું ચા પી લઉં.
ધોઈ દેતો ને.
બસ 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 બસ, પીતો જ નથી તો આપણે ખાલી ટેસ્ટ જ લેવા. આપણે શું ટાઈટ ઉડી જવી જોઈએ. ચાલો ભાઈ, બેસી જાય હવે રિક્ષામાં. પોતપોતાની જગ્યાએ બેસી જાઓ બધાય.
ये बड़ी अच्छी बात कही आप।
હા ભાઈ, જગ્યા કોઈ લેવા ન આવતા, સ્પેશિયલ આગળ આપણે. ચૂનો વધી ગયો હું પપ્પા?
જૂનો છે આ, દાંત મારા ચૂનામાં ધોયા ગયા જો.
સસલા જેવો.
બાંદ્રા આવી ગયું. હવે આપણે હવે છે ને
હવે
આપણે ઉગા બાપાના મંદિરે પહેલાં થઈ આવીએ, પછી પ્રસાદ લેવું અને પછી બધાયમાં બતાવીશું આપણે.
અને આપણે જોવાનું જ છે.
અને આપણે જોવાનું જ છે આજ.
જોઈએ જ લેવું વાત તો.
આજ તો નહીં હોય, જોઈએ જ લેવું હોય તો.
आइए देखते हैं, बैठ मजा आएगा। <laughs> ये
મનસુખભાઈ બેઠા હતા. આજ મનસુખભાઈ છે ને અમે છીએ પછી. જો મનસુખભાઈ રહ્યા.
આજ મનસુખભાઈ મોજ કરાવવાના છે બાંદ્રાની અંદર.
તમે કરવાના છે.
હા,
મોજ કરવાના છે કા?
હા.
આ છે ઉગા બાપા. આ ઉગા બાપાના કપડાં અને તેમની વસ્તુઓ, હિંચકો, હુક્કો, ગણપતિ બાપાની મૂર્તિ છે, શંખ, પુસ્તકો છે અને સિક્કા અલગ અલગ પ્રકારના. સોપારીને કટ કરવાનું મશીન જે આવે એ.
ચપ્પલ છે અહીંયા. ચપ્પલ, સિક્કા.
તેમના કપડાં, સીવેલા કપડાં, સીવેલા શૂઝ અને તેમના વગેરે વસ્તુઓ. આ તેઓની પાઘડી જેને માથામાં પહેરતા હતા. મિત્રો, દર્શન તો કરી લીધા, હવે આગળ આપણે જોઈએ કઈ બાજુ જવાનું એ. તો મિત્રો, સંત શ્રી ઉગા બાપાનું જૂનું મકાન જોવા આવ્યા છે અમે. તો મિત્રો, ઉગમ બાપાના ઘરમાંથી આપણે નીકળી ગયા. ત્યાં ફોટો શૂટિંગ અથવા તો વિડીયો શૂટિંગની મનાઈ હતી, એટલે તમને કંઈ દેખાડી શક્યા નહીં.
ઉતાવળ ઉતાવળ ના કરે.
ફંદામાં ભળવાનું નહીં, ક્યાંય લફરામાં પડવાનું નહીં, ધીરજ ધરતા શીખો તો જ તમારું આગળ આવશે. બાકી તો બધી આ બધી કહે ને કે સંસાર છે, ચાલ્યા કરે. ગોટી એટલી
એલા એલા.
ગોટી બધાએ કીધું ને કે સંસાર છે, સંસાર છે, તો હવે સંસારને માણવો તો પડે ને.
હા, જકટા તાલીઓ પાડે.
ધીમે તો ધીમે.
ઘેરે પાછો ચલો. હા, સંપત્તિ માણાને જોતી હોય તો 2-5 વર્ષ કે 10 વર્ષ થોડીક રાહ જોવી પડે.
એટલે ડોકા હું નાખે ઇસમાં?
શું કરવાનું? રાહ જોવાનું. શું કરવાનું?
વેઇટ કરવાનો.
I to wait.
And watch.
અને તું હું આડો નાડો છું? હે સરસ ના.
સરસ ચંદા એ સરસ ચંદા, સરસ ચંદા એ સરસ ચંદા. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, માઉની માસી લાડકી ને મારો ગદરી ઝુલાવે ડોલકી.